અસ્સલામ અલૈકુમ. વાલા વિદ્યાર્થી મિત્રો, તમે કેમ છો? ઘરે રહીને અભ્યાસ કરતા જ હશો. ધોરણ 10, સામાજિક વિજ્ઞાન, પ્રકરણ 18, ભાવ વધારો અને ગ્રાહક જાગૃતિ. ભાવ વધારો અને ગ્રાહક જાગૃતિમાં આજે આપણે ગ્રાહકોની ફરજો વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. વિદ્યાર્થી મિત્રો, ગ્રાહકો જેમ પોતાના અધિકારો માટે સાવધ રહે છે, જાગૃત રહે છે, તેમ તેમણે પોતાની જવાબદારીઓ કે ફરજો પ્રત્યે પણ એટલી જ સજાગતા રાખવાની જરૂરત છે. સિક્કાની બે બાજુ હોય છે, એવી જ રીતે ગ્રાહકોની પણ હકોની સાથે ફરજો જોડાયેલી છે. આજે આપણે તેમની ફરજો વિશે ચર્ચા કરીએ, જેમાં પહેલી ફરજ છે, ગ્રાહકોએ ખરીદી વખતે ચીજ વસ્તુ કે સેવાની સાચી પસંદગી કરવી જોઈએ. વસ્તુની ખરીદીમાં ગુણવત્તા, વાજબી ભાવ, ગેરંટી કે વોરંટી, વેચાણ પછીની સેવા કે BIS એટલે Bureau of Indian Standard, ISI Indian Standard Institute જેવા માર્કા અને ખેત આધારિત વસ્તુ પર એગમાર્ક જેવા ગુણવત્તાના માનક ચિહ્નો, નિશાનીવાળી જ વસ્તુઓ ખરીદવી જોઈએ. હવેથી વિદ્યાર્થીઓ, તમે કોઈ પણ વસ્તુ ખરીદો યા તમારા પેરેન્ટ્સ બજારમાંથી કોઈ પણ વસ્તુ ખરીદે ત્યારે આ માર્કા જોવાનું અવશ્ય યાદ રાખજો. વીજળી કે ઇલેક્ટ્રોનિક ઉપકરણોની ખરીદી વખતે સ્ટાન્ડર્ડ કે બ્રાન્ડ નામવાળી વસ્તુની ખરીદીને જ હંમેશા પ્રાથમિકતા આપવી જોઈએ. આપણે અગર ફૂટપાથ પરથી કોઈ વસ્તુ ખરીદીએ તો તેની કોઈ જ ગેરંટી કે વોરંટી હોતી નથી. એ વસ્તુ બગડી જાય તો આપણે બદલાવવા પણ એ વ્યક્તિને મળવા જઈ શકતા નથી. કદાચ એ બીજા દિવસે ત્યાં પાથરણું ન પણ પાથરે. એટલા માટે જ બ્રાન્ડેડ વસ્તુ બ્રાન્ડેડ દુકાનમાંથી જ ખરીદવી જોઈએ. બીજી ફરજ છે, ખરીદી સમયે અનેકવિધ વસ્તુઓમાંથી વસ્તુની પસંદગી અંગેનો નિર્ણય લેતી વખતે વસ્તુ વિશેની તમામ માહિતી લેબલ અને જાહેરાત મુજબ ચકાસીને, ખાતરી કરીને, સમજુ અને જાગૃત ગ્રાહક બનીને જવાબદારીપૂર્વક નિર્ણય કરી ખરીદી કરવી જોઈએ.
ગ્રાહક તરીકે તેના નિર્ણયમાં, વ્યવહારમાં શાણપણ, બુદ્ધિપૂર્વકનું, ગણતરીબાજ તરીકે વિવેક દ્રષ્ટિપૂર્વકનું વર્તન હોવું જોઈએ, જેથી તે શોષણ અને છેતરપિંડીથી બચી શકે. એટલે વિદ્યાર્થીઓ, તમે, હું અને આપણે સૌ જ્યારે વસ્તુની ખરીદી કરવા જઈએ ત્યારે એની પસંદગી બાબતે દ્રઢ નિશ્ચય કરી લેવું જોઈએ. સાથે જ એ વસ્તુની ઉપર છપાયેલી માહિતી, લેબલ અને જાહેરાતોને જોઈ ચકાસીને ખાતરી કરીને જ એ વસ્તુ ખરીદવાનો આગ્રહ રાખવો જોઈએ. ત્રીજી ફરજ છે કે ગ્રાહકે તેના વર્તન અને વ્યવહાર દ્વારા વિક્રેતાઓ કે ઉત્પાદકો સાથે એક સજ્જન અને પ્રામાણિક વ્યક્તિ તરીકેની ખાતરી કરાવવાની છે, એવી અપેક્ષા પણ કાયદામાં રાખવામાં આવી છે. વિદ્યાર્થી મિત્રો, ગ્રાહક બજારનો રાજા કહેવાય છે અને સાથે જ ગ્રાહકનું વર્તન પણ રાજા જેવું જ હોવું જોઈએ. ઉચ્ચ વર્તન, સજ્જનશીલ સ્વભાવ અને પ્રામાણિક વ્યક્તિ તરીકેની છાપ ઉપસી આવશે તો જે વેપારી છે એને છેતરવાનું તો દૂર, પરંતુ એને ઉધાર આપીને પણ ક્યારેક મદદ કરી આપશે. ઘણી વખત આપણી સાથે પણ એવું બને છે કે આપણા એકદમ સારા સ્વભાવને લીધે જે વેપારીઓ છે, શાકભાજી વિક્રેતાઓ છે, આપણને ફ્રીમાં પણ કોઈ વસ્તુ આપી દેતા હોય છે યા ઉધાર પણ આપવા માટે તૈયાર થઈ જતા હોય છે. એટલા માટે આપણું પોતાનું વર્તન પણ, વ્યવહાર પણ સારું હોવું જોઈએ વેપારી સાથેનું. ઉદ્ધતાઈપૂર્વકનું વર્તન હોય કે ઝઘડાખોર સ્વભાવ હોય તો એ વેપારી પણ આપણાથી બચવાનો પ્રયત્ન કરે છે અને વસ્તુ દુકાનમાં હોવા છતાં પણ આપવા માટે ઇનકાર કરે છે અને ઉધાર તો આપવાની વાત દૂર જ રહી. પાંચમી ફરજ છે કે ગ્રાહકે ખરીદેલ માલનું કે સેવાનું પાકું બિલ કે નાણાં ચૂકવ્યાની પાકી રસીદ લેવાનો આગ્રહ રાખવો તથા વોરંટી કાર્ડ પણ વિક્રેતા પાસેથી ભરાવીને દુકાનના સિક્કા સાથે વેપારીની સહી લેવાનો આગ્રહ રાખવો જોઈએ. વિદ્યાર્થી મિત્રો, તેલના ડબ્બા હોય યા કોઈ ઇલેક્ટ્રોનિક સામાન હોય, અનાજ કરિયાણું હોય, તેના માટે ગ્રાહકે હંમેશા માલનું કે સેવાનું પાકું બિલ કે નાણાં ચૂકવ્યાની પાકી રસીદ લેવી જોઈએ, પણ કોરી નહીં, તેના ઉપર વેપારીની સહી અને દુકાનનો સિક્કો હંમેશા મારેલો હોવો જોઈએ. એ સાથે જ કોઈ ઇલેક્ટ્રોનિક વસ્તુ ખરીદો, ઘડિયાળ ખરીદો તો એની સાથે વોરંટી કાર્ડ આપવામાં આવે છે.
તો એ વોરંટી કાર્ડમાં પણ વિગતો ભરાવીને વેપારી પાસેથી સહી સિક્કા કરાવીને રાખવા જોઈએ, જેનાથી જ્યારે બદલવું હોય, સર્વિસ કરાવવી હોય તો એ વોરંટી કાર્ડ આપણને કામ લાગે. પાંચમી ફરજ છે કે ગ્રાહકોએ બિન રાજકીય અને બિન ધંધાકીય ધોરણોએ સ્વૈચ્છિક રીતે ભેગા થઈને સ્વૈચ્છિક ગ્રાહક મંડળો કે સંગઠનો રચવા જોઈએ અને તે મંડળો દ્વારા ગ્રાહકોની ફરિયાદોના નિકાલ માટે કાયદેસરની લડત આપવાની તૈયારી પણ રાખવી જોઈએ. સરકારની ગ્રાહક સંબંધી વિવિધ સમિતિમાં પ્રતિનિધિત્વ માંગવું જોઈએ અને જે થકી શોષણ સામે લડી લેવું એ પણ ગ્રાહકની ફરજ છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પોતે તો શોષણ સામે અવાજ ઉઠાવવાનો જ છે, પરંતુ આવી ફરિયાદો આપણે બીજા લોકોને એની જાણ કરીએ અને સ્વૈચ્છિક સંગઠન મંડળો રચીએ તો એનાથી એમાં ઘણા લોકો ભેગા થશે અને બીજા લોકોનું પણ એ સમસ્યા તરફ ધ્યાન જશે અથવા જે તે વિસ્તારના એ વેપારી તરફ ધ્યાન જશે અને એ વેપારીની જે ચાલ ચલગત છે, જે શોષણ નીતિ છે, એને આપણે દૂર કરી શકીશું. એટલે શોષણ સામે લડવું એ પણ એક ગ્રાહકની ફરજ છે. આના માટે સ્વૈચ્છિક સંગઠનો ઊભા કરવા જોઈએ અને કાયદેસર રીતે લડત આપવી જોઈએ. પાંચમી ફરજ આવશે, ગ્રાહકોએ તેમની સાચી ફરિયાદ સામે સંબંધિત વિભાગના અધિકારીને મૌખિક અથવા લિખિત સ્વરૂપમાં અચૂક રજૂઆત કે ફરિયાદ કરવી જોઈએ. વ્યાપક હિતોને સ્પર્શતી ફરિયાદોના નિવારણ માટે ગ્રાહક મંડળોનો અને વિવિધ સેવાભાવી સંસ્થાઓનો સહકાર પણ પ્રાપ્ત કરવો જોઈએ. વિદ્યાર્થી મિત્રો, ગ્રાહક સુરક્ષા માટે જરૂરી છે કે ગ્રાહકે એની ફરિયાદ સાચી હોય એનું ધ્યાન રાખવું જોઈએ. કોઈ વેપારીને બદનામ કરવાના ઈરાદે યા નુકસાન પહોંચાડવાના ઈરાદે એની સામે આરોપ લગાડવો જોઈએ નહીં, ફરિયાદ કરવી જોઈએ નહીં. પરંતુ જો એની સાચી ફરિયાદ હોય તો એને મૌખિક અથવા તો લેખિત સ્વરૂપમાં એ જે તે વિભાગના અધિકારીને એને રજૂ કરી શકાય છે, જે એના ઉપર આગળની કાર્યવાહી કરી શકે છે. ગ્રાહકે વસ્તુની ખરીદીમાં માલની ગુણવત્તા સંદર્ભે કે માલની સલામતીના ધોરણોમાં કોઈ જ પ્રકારની બાંધછોડ કે સમજૂતી ન કરવી જોઈએ. ખરીદીમાં પેકિંગ, કિંમત, ઉત્પાદન કર્યા તારીખ, બેચ નંબર, ચોખ્ખું વજન, અંતિમ તિથિ, ઉત્પાદકનું નામ, સરનામું વગેરે જોઈ તપાસીને ચકાસીને ખરીદવાનો આગ્રહ રાખવો જોઈએ. વિદ્યાર્થી મિત્રો, પ્રોડક્ટના આગળના હિસ્સાની સાથે સાથે પ્રોડક્ટના પાછળ એટલે લેબલની જે પાછળનો હિસ્સો છે તેનામાં પણ જે માહિતી છપાઈ છે તે બરાબર છે, યોગ્ય છે, તે જોઈ તપાસીને જ હંમેશા વસ્તુ ખરીદવી જોઈએ. બગડેલી વસ્તુ ખરીદવાથી તબિયત પણ બગડશે અને નાણાં પણ બગડશે. વસ્તુ ખરીદતી વખતે માલ ભળતો હોય, બનાવટી કે નકલી હોય, વજનમાં ઘટ પડતી હોય તો તરત જ ગ્રાહકે વેપારીનું ધ્યાન દોરવું જોઈએ અને વેપારી પાસેથી ફરિયાદના નિકાલમાં વિલંબ થાય તો સત્તામંડળો કે ગ્રાહક કોર્ટ સમક્ષ દાદ માંગતી અરજી કરવી જોઈએ. આમ ગ્રાહકે જવાબદાર નાગરિક તરીકે ફરજ અદા કરવી જોઈએ. ઘણી વખત બજારમાં ઉતાવળમાં આપણે શોપિંગ કરવા જઈએ ત્યારે વેપારી આપે તે વસ્તુ લઈને આપણે ચાલતા બનીએ છીએ, પરંતુ જેમ તમને અહીંયા ફોટોમાં દેખાય છે એવી રીતે સેમ નામવાળી, સેમ દેખાવવાળી, એક જ ક્વોલિટીવાળી પરંતુ ડુપ્લિકેટ, અસલી અને નકલી વસ્તુઓ બજારમાં મળતી હોય છે અને એ વસ્તુ વેચનાર બરાબર યોગ્ય કિંમત વસૂલે છે અને બદલામાં આપણી સાથે છેતરપિંડી કરીને ગમે તેવી બનાવટી વસ્તુ પધરાવી દે છે. એટલા માટે જ કહેવાય છે, જાગો ગ્રાહક જાગો. અને દુકાનમાંથી પણ વસ્તુ ખરીદતી વખતે પેકેટ ફાટેલું હોય યા જૂનો માલ હોય, બગડી ગયેલો માલ હોય તો એના વિશે વેપારીનું ધ્યાન હંમેશા દોરવું જોઈએ. વિદ્યાર્થી મિત્રો, ગ્રાહકે પોતાની જરૂરિયાત મુજબ જ ખરીદી કરવી જોઈએ. પૂરતી માત્રામાં જ કે સંખ્યામાં વસ્તુ ખરીદવી જોઈએ. આકર્ષક જાહેરાતોથી અંજાઈને કે દેખાદેખીથી કે સેલમાંથી બિનજરૂરી અને ખોટી ખરીદીથી બચવું જોઈએ અને નાણાંને વેડફવા જોઈએ નહીં. વિદ્યાર્થી મિત્રો, જ્યારે સેલ હોય કે ડિસ્કાઉન્ટ હોય, એવી આકર્ષક જાહેરાતો હોય, એમાં અગર આપણે ખરીદી કરવા નીકળીએ ત્યારે લેવાનું તો કશું હોય અને લેવાઈ જાય કંઈ બીજું જ. એટલા માટે આવા સેલમાંથી બિનજરૂરી અને ખોટી ખરીદી કરવી જોઈએ નહીં. ડિસ્કાઉન્ટ એ પણ કોઈને કોઈ બાબતોથી જ આપવામાં આવતું હોય છે, તો ત્યારે પણ આપણે સમજદારીપૂર્વક ખરીદી કરવી જોઈએ.
ઘણી વખત તમે એવી એડ જોઈ હશે કે એક જીન્સની ઉપર ચાર જીન્સ ફ્રી. તો વિદ્યાર્થી મિત્રો, કોઈ વેપારી એટલો ભોલો નથી હોતો કે એક વસ્તુની ઉપર ચાર વસ્તુ ફ્રી આપે, પરંતુ ક્યાંક ને ક્યાંક એ એક વસ્તુની કિંમત એટલી રાખેલી હશે કે ચારે ચારની કિંમત એમાં વસૂલ થઈ જતી હશે. આપણને એક જ જીન્સની જરૂર છે તો એક જ વસ્તુની ખરીદી કરવી જોઈએ. એના બદલે વધારે વસ્તુ તમે ખરીદશો તો કબાટમાં રાખવા માટે જગ્યા પણ બચશે નહીં અને જે પાકીટ છે, પર્સ છે, તે મહિનાના અંત પહેલાં જ ખલાસ થઈ જશે અને વખત જતાં એ જે કબાટમાં મૂકેલા કાપડ છે, કપડાઓ છે, તે જૂના થઈ જતા હોવાથી આપણે એના ઉપયોગમાં પણ લેતા નથી. આઉટ ઓફ ફેશન થઈ જતા હોવાથી આપણો રસ પણ એનામાંથી ઉડી જાય છે. તો આમ વિદ્યાર્થીઓ, આપણે હંમેશા સમજી વિચારીને જ ખરીદી કરવી જોઈએ. ખરીદી વખતે વજનના માપિયા, વજન કાંટો, તોલમાપના સાધનો કે ઇલેક્ટ્રોનિક યંત્રો બરાબર છે કે કેમ તેની ખાતરી ગ્રાહકે કરવી જોઈએ. તોલમાપના સાધનોની નિયમિત ચકાસણી અને ખરાઈ વખતો વખત તપાસ અધિકારી દ્વારા થઈ કે નહીં તેની પણ ખાતરી કરવી જોઈએ. એના માટેનું સર્ટિફિકેટ એમની દુકાનમાં લગાડેલું હશે તો એ પણ આપણે જોવું જોઈએ. જો સાધનો દર વર્ષે પ્રમાણિત કરાવેલા ન હોય તો તોલમાપ અધિકારી કાનૂની માપ વિજ્ઞાન અને નિયામક ગ્રાહક બાબતોની સ્થાનિક કચેરીમાં સંપર્ક સાધીને ધ્યાન દોરવું જોઈએ અને જરૂર પડ્યે ફરિયાદ કરવી એક જાગૃત અને જવાબદાર ગ્રાહકની ફરજ બને છે. વિદ્યાર્થી મિત્રો, સાધનોને પણ વર્ષો વર્ષ સુધી વાપર્યા કરતા હોવાથી એ ઘસારો અનુભવે છે, ઘસાઈ જતા હોય છે, નમી પડતા હોય છે. તો એવા સાધનોને થોડા થોડા વર્ષના અંતે બદલવા જોઈએ અને એમને પ્રમાણિત કરવા જોઈએ અને એવા જ સાધનો દુકાનદાર વાપરે એની આપણે ખાતરી કરવી જોઈએ. ગ્રાહકે ઘરે ગેસ સિલિન્ડર આવે તો તેનું સીલ તપાસવું કે તે અકબંધ છે કે નહીં, એટલે સીલ બંધ છે કે નહીં, ઓપન તો નથી થઈ ગયું ને. આશરે વજન ચેક કરવું. આપણે કંઈ વજન કાંટાની ઉપર તો મૂકી શકતા નથી, પરંતુ અંદાજે ગેસના બાટલાને ઉચકીને આપણે અંદાજે એનું વજન 14 કિલો જેટલું હોય છે કે નહીં તેને ચેક કરી શકીએ છીએ. રિક્ષા કે ટેક્સીમાં મીટર ઝીરો કરાવીને જ મીટરથી ભાવ પ્રમાણે બેસવું. પેટ્રોલ, ડીઝલ કે સીએનજી ગેસ ભરાવતી વખતે એનું જે ઇન્ડિકેટર હોય છે તેના પર 0000 મીટરનું રીડિંગ જોઈને જ પછી જ ભરાવવું જોઈએ.
કેરોસીન ખરીદતી વખતે માપિયામાં ફીણ બેસી જાય પછી જ પૂરેપૂરું માપિયું ભરાવીને જ ખરીદવાનો આગ્રહ રાખવો જોઈએ. જે સરકારી અનાજની દુકાનો છે તેમાં કેરોસીન આપવાના માપક હોય છે. કેરોસીનનો નળ ખોલવાથી એ માપક તો ભરાઈ જાય છે, પરંતુ જ્યારે ફીણ નીચે બેસે તો સહેજ એ ખાલી રહેતું હોય છે. એટલે કેટલાક સારા દુકાનદાર હોય છે તે ફરીથી થોડુંક કેરોસીન ભરી પણ આપે છે અને જે એવા ન હોય ત્યારે આપણે ભરાવી લેવાનો આગ્રહ કરવો જોઈએ. ત્રાજવું સ્ટેન્ડ પર બરાબર લટકાવેલું હોય તેવા ત્રાજવાથી જ વજન કરાવો. હાથમાં ઉંચકીને લીધેલા ત્રાજવાથી વજનમાં ગેરરીતિ થવાની કે છેતરાવાની શક્યતા રહેલી છે. રેલવે, બેંક, વીમો, ટેલિફોન અને હવે તો મોબાઈલનો જમાનો છે, સુધરાઈ કે હોસ્પિટલ વગેરેની સેવાઓમાં થતી બેદરકારી કે સેવામાં ઉણપથી શારીરિક, માનસિક અને આર્થિક નુકસાન સામે વળતર મેળવવા ગ્રાહક ફોરમમાં જાતે કે ગ્રાહક મંડળો દ્વારા ફરિયાદ કરવી જોઈએ અને ચુકાદાઓની વિગત અને મળેલ વળતરના સમાચારો સ્થાનિક ટીવી ચેનલો, વર્તમાનપત્રોમાં પ્રકાશિત કરાવીને અન્ય ગ્રાહકને તમને થયેલ અન્યાયની અને મળેલ ન્યાયની જાણ કરીને તેમને પણ અન્યાયનો ભોગ બનતા અટકાવી શકાય. આમ ગ્રાહક જાગૃતિ અને ગ્રાહક શિક્ષણનું કાર્ય કરવું એ પણ તેની ફરજ બને છે. તો વિદ્યાર્થી મિત્રો, અલગ અલગ સેવાઓ છે. ફક્ત ચીજ વસ્તુ જ નહીં, પરંતુ સેવામાં પણ ઉણપ હોય, ખામી હોય તો એની સામે અવાજ ઉઠાવવો જોઈએ. રેલવે સેવા હોય, બેંક હોય, વીમો હોય, ટેલિફોન સેવા, સાફ સફાઈ એટલે સુધરાઈ સેવા. તમારા ઘરના આંગણે સાફ સફાઈ ન થતી હોય, ગટર ઉભરાતી હોય અને કચરો લેવા કોઈ આવતો ન હોય તો તેની પણ તમે ફરિયાદ નોંધાવી શકો છો. હોસ્પિટલમાં પણ વગર ઈલાજે બિલ, મોટા બિલ લેવામાં આવતા હોય છે અને સેવામાં ખામી થતી હોય છે. એનાથી જે પેશન્ટ છે એનો જીવ જવાનો પણ ડર રહેતો હોય છે. તો એવા વખતે આપણને શારીરિક, માનસિક અને આર્થિક નુકસાન ભોગવવું પડે છે. તો એના માટે આપણે ગ્રાહક ફોરમમાં જાતે જ પોતે ગ્રાહક પોતે ફરિયાદી બનીને એ ફરિયાદ કરી શકે છે અને એની વિગતો એ ટીવી ચેનલો, ઇન્ટરનેટના માધ્યમથી કે સમાચાર પત્રોના માધ્યમથી છપાવીને અન્ય લોકોને પણ એના વિશે માહિતગાર કરી શકે છે. સાથે જ એને ન્યાય મળ્યું કે નહીં, ન્યાય કેવી રીતે એણે મેળવ્યું તેની માહિતી પણ એ આપી શકે છે, જેનાથી કોઈ બીજા જે ગ્રાહક છે તે જ્યારે એનો ભોગ બને તો એમને ન્યાય ઝડપથી મળી શકે. ગ્રાહક શિક્ષણ દ્વારા ગ્રાહક જાગૃતિના તમામ કાર્યક્રમોમાં, ઝુંબેશમાં, ગ્રાહક મંડળો દ્વારા યોજાતી કાર્યશિબિર, પરિસંવાદ કે સેમિનારમાં ઉત્સાહભેર જોડાઈને સમાજમાં ગ્રાહક સુરક્ષાના ક્ષેત્રે જાગૃતિ લાવવાના અભિયાનને વેગ આપવામાં યથાશક્તિ મદદ કરવી જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, ઘણા લોકો છે કે જે ગ્રાહકોને જાગૃત કરવા માટે મંડળો અને કાર્યશિબિરો યોજે છે, કેમ્પ યોજવામાં આવે છે, પરિસંવાદો કે સેમિનાર્સ યોજવામાં આવે છે અને સમાજના લોકોને એની અંદર સામેલ કરીને લોકજાગૃતિ લાવવાનું એક ઉમદા કાર્ય કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, તમે પણ જાગો અને પરીક્ષાની તૈયારીમાં લાગી જાઓ. બોર્ડની એક્ઝામ નજીક આવી જ રહી છે, એટલે આજે હું એટલું જ કહીશ કે જાગો વિદ્યાર્થી જાગો, સ્વસ્થ રહો અને અભ્યાસ કરતા જ રહો. ફરીથી મળીશું. આભાર.